સાવલીમાં કેટલાક દિવસથી એક જ ચર્ચા સાંભળવા મળી રહી છે કે વિદ્યાનગરનો નામાંકિત ક્લાસીસ બન્યો હવે સાવલીનો નામાંકિત ક્લાસીસ. છેલ્લા કેટલાક દિવસથી સાવલીમાં લોકોના મોઢે એક જ ચર્ચા હતી કે સારથી ક્લાસીસના સુપર ફેકલ્ટી અને ફાઉન્ડર એવા પ્રકાશ સરે આ વર્ષે પણ પોતાનું અને સારથી ક્લાસીસનું નામ સાવલીમાં ગુંજતું કરી દીધું છે. સાવલીમાં સ્થિત સારથી ક્લાસીસમાં ગણિત અને વિજ્ઞાન વિષય ભણાવવા માટે જાણીતા અને લોકપ્રિય એવા પ્રકાશ સરે આ વર્ષે પણ ધમાકેદાર રિઝલ્ટ લાવી બતાવ્યું છે. મહત્વનું છે કે પ્રકાશ સર પોતાની એક્ટિવિટી બેઝ ભણાવવાની શૈલી માટે જાણીતા તો હતા જ, પણ સાવલી તાલુકામાં ભણાવીને ઉત્કૃષ્ટ પરિણામ લાવી બતાવ્યું. તેનાથી ક્લાસીસ અને તેઓ પ્રત્યે વિદ્યાર્થીઓમાં જોરદાર ઉત્સાહ અને ખુશીની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે પ્રકાશ સરે કહ્યું કે સાવલીના જાણીતા એવા સારથી ક્લાસીસથી વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉજ્જવળ થઈ રહ્યા છે એ જાણીને હું ખૂબ ખુશી વ્યક્ત કરું છું. અહીં પહેલેથી જ ભણાવવાની ક્વોલિટી એક બેન્ચમાર્ક ક્ષેત્રે રહી છે, ત્યારે આગળ હવે દરેક વિષયમાં વિદ્યાર્થીઓને પાવરફુલ બનાવી દેવાના નિર્ણય સાથે હું પ્રયત્નશીલ રહેવાનો છું. તો બીજી બાજુ સારથી ક્લાસીસના ફાઉન્ડર અને મુખ્ય વિષયના માસ્ટર ફેકલ્ટી તરીકે તેઓ જણાવે છે કે સારથી ક્લાસીસમાં ખૂબ ઓછી ફીએ અને ઉત્કૃષ્ટ અભ્યાસ મેળવીને વિદ્યાર્થીઓ તમામ મુખ્ય વિષયમાં પાવરફુલ બનશે. અમારા દરેક વિદ્યાર્થીઓને અલગ અલગ વિષય માટે અલગ અલગ ફેકલ્ટી અને શ્રેષ્ઠ શિક્ષકો માટે ભટકવું ન પડે તે માટે વન સ્ટોપ સોલ્યુશન બનાવવાનું તેમને જે નક્કી કર્યું હતું તે સ્વપ્ન આજે પૂરું થયું છે. મહત્વનું છે કે વિદ્યાનગરનો નામાંકિત ક્લાસીસ હવે સાવલીનો નામાંકિત ક્લાસીસ બની ચૂક્યો છે અને તેનાથી સાવલી અને આજુબાજુના ગામના દરેક વિદ્યાર્થીએ સારથી ક્લાસીસ તરફ દોટ લગાવી છે, કારણ કે પ્રકાશ સરે પોતાના જેવા જ સુપર ફેકલ્ટી આ ક્લાસીસમાં જોડી દીધા છે અને શ્રેષ્ઠ પદ્ધતિસર આ ક્લાસીસમાં વિદ્યાર્થીને સારું શિક્ષણ મળે તે માટે તેમને ઉત્કૃષ્ટ કાર્ય કર્યું છે. ત્યારે જો તમે પણ આ ક્લાસીસમાં જોડાવા માંગતા હોય અને તમારા બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માંગતા હોય તો હમણાં જ સારથી ક્લાસીસનો સંપર્ક કરો અને તેનો લાભ મેળવો. ધન્યવાદ.